Kalupur railway station. આ અમદાવાદનું કાલુપુર રેલવે સ્ટેશન આવી ગયા, જુઓ તમે.
पाँच Porbandar Shalimar superfast express कुछ ही समय में प्लेटफॉर्म क्रमांक सात से चलने को मंगलमय यात्रा की कामना करते हैं। Shalimar is now ready for departure from platform number seven. Wish you all a very happy and comfortable.
જય શ્રીરામ ફેમિલી મિત્રો, અત્યારે આ બડનેરા જંકશન, હા જો આપણે અહીંયા ઉતરી ગયા છીએ. જો આ અત્યારે હાલ આપણે અત્યારે ઉતરી ગયા છે, જો જોઈ શકો છો, જો તમે આ.
थोड्याच वेळात प्लेटफॉर्म क्रमांक दोन वरून सुटेल।
જય શ્રીરામ.
कृपया ध्यान दीजिए, शालीमार सुपरफास्ट एक्सप्रेस कुछ ही समय में प्लेटफॉर्म क्रमांक दो से चलने को तैयार है। हम आपकी सफल, सुखद एवं मंगलमय यात्रा की
હું
ध्यान दीजिए, एक दो एक दो नौ पुणे हावड़ा सुपरफास्ट एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक दो पर आ चुकी है। May I have Pune Howrah Azad Hind Superfast Express has arrived on platform number two. नौ पुणे हावड़ा आजाद हिंद दोन वर आले आहे। दो पर आ चुकी है।
મિત્રો, તો અત્યારે જો આ બડનેરા રેલવે સ્ટેશનમાં સિંહ જોઈ શકો છો, જુઓ તમે.
कृपया लक्ष द्या, एक दोन एक दोन नऊ आजाद हिंद सुपरफास्ट एक्सप्रेस
સરસ મજાનો જો અહીંયા નાસ્તો મળી રહ્યો છે. ક્યાં રેટ હે ઇસકા? ત્રીસ રૂપિયા કા એક પ્લેટ. જો
वर एक्सप्रेस कुछ ही समय में प्लेटफॉर्म क्रमांक दो पर आ रही है। May I have your attention please? Five two five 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 Lokmanya Tilak.
ફેમિલી મિત્રો, જો આપણે રેલવે સ્ટેશન બડનેરા ઉતર્યા, ત્યાં લેવા બસ સ્ટેશન આવ્યા છીએ. અહીંથી હવે આપણે બસ પકડવાની છે. બડનેરા બસ વ્યવસ્થા. જય સિયારામ. મિત્રો, જોઈ શકો છો, જો આ આપણે હાલ અત્યારે અમે આ મહારાષ્ટ્રમાં છીએ હો, જુઓ તમે. તો મહારાષ્ટ્રની હું ખેતી તમને કહું છું, અહીંનું વાવેતર કેવું છે કે જો ભાઈ, કપાસ હોય, અડદ હોય, મગ હોય કે શીંગ હોય, સોયાબીન શીંગ હો, હા સોયાબીન પણ હન- તમામમાં બધાયમાં વચ્ચે તુરની ઓળ નાખેલી હોય છે, જુઓ તમે. હા, તો જોઈ શકો છો, જો આમાં તુરની ઓળ્યું હંધાઈ પાકમાં નાખેલી છે હો. હા હા, મારે તમને આ અહીંના મહારાષ્ટ્રના આ વાવેતરની વાત કરવી છે, તમને આ હંધું બતાવવું છે, તો તમે આ મારા વ્લોગમાં બન્યા રહેજો. બડનેરા રેલવે સ્ટેશનથી ઉતરીને બસમાં બેઠા, જુઓ તમે. હા, એસી વાળી બસ છે હો ભાઈ. આ બડનેરાથી યવતમાળ. હા, અત્યારે આપણે જો આ બસમાં યવતમાળ જઈ રહ્યા છીએ, જુઓ તમે.
આ આપણો ઉતારો જુઓ તમે, સરસ મજાનો ઉતારો છે ને. હા, હાલો મિત્રો, આપણો આ ઉતારાનો સરનામું છે હો ભાઈ. આ જુઓ તમે. હાલો મિત્રો, તો અત્યારે આપણે યવતમાલ આવી ગયા હો ભાઈ. હા, જો આપણને આ છે ને આ જનરલ રસોડામાં આ જનરલ ઉતારા મળી જશે, જોઈશે હોલમાં. જુઓ તમે, આ બે ત્રણ માળનો છે હો ભાઈ આ આ ઉતારો જુઓ તમે. હા હાલો મિત્રો, ટોયલેટ એટલે સંડાસ બાથરૂમ જુઓ તમે, વીઆઈપી છે. સરસ મજાનો ઉતારો અમને વીઆઈપી મળી ગયો છે, તમે અંદર જોઈ શકો છો. હવે અમારે અહીંયા નવ દી સુધી તાગડ દીના હો ભાઈ, ખાઈ પીને ટેસડો એ. હા, એ આનંદ મંગલથી મોજ કરશું. હા, ને તમને આમ જો અહીંના હંધાઈ નત નવા વીડિયા બનાવી બનાવીને હું મોકલતો રહે, તો તમે ભાઈબંધ દોસ્તારો સગા સંબંધીને આમ જો ઘેરે બેઠા હંધું અહીંનું જોવે આ મહારાષ્ટ્રનું. હા, તો અમારા વિડીયામાં બિના રહેજો. હા, જો સરસ મજાના કેવા ઉતારા મળી ગયા, આનંદથી હોતા હોય એવા જુઓ તમે. જય શ્રી રામ. તો આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરીશ છે ને હવે આપણે કાલથી નવા નવા વ્લોગ બનાવીને મોકલવાના છે, તો તમે હંધાય બિના રહેજો ને જલસા કરજો ને આનંદમાં રહેજો. અમે મોજ કરીશું, હરશું ફરશું ને આનંદ કરીશું, નત નવું જોઈશું. જય સિયારામ.